સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની તો અમદાવાદ આવેલ ધ ઓરિયન્ટ ક્લબ ખાતે મ્યુઝિક નું આયોજન કરવામાં આવ્યું નજર કે મ્યુઝિક ન્યુઝિક નું આયોજન કરવામાં આવ્યું હતું ગાયક દેવાંગ શાહ અને વોઇસ ઓફ કુમાર શાહનું અને રચના ચોપરા તથા અક્ષય તમંચે સુપરહિટ ગીતો રજૂ કર્યા હતા હાજર શ્રોતાઓ પણ જૂના નવા ગીતો સાંભળીને વન્સ મોર પોકારી ઉઠ્યા હતા سيت يا بيچو આજના કાર્યક્રમમાં ઓરિયન્ટ ક્લબનો ખૂબ આભાર માનું છું મારી ટોટલ અષ્ટક ટીમનો પણ ખૂબ આભાર માનું છું અષ્ટક ટીમની અંદર અમે આઠ મિત્રો આ બનાવીને એક મજબૂત ટીમ અમે ઊભી કરી છે જે મ્યુઝિકલ અમે ડિવોટી છીએ અને આગળ અમે આવાના આવા પ્રોગ્રામ કરતા રહીશું અને મારી સાથે આજે જે રચનાજી જોડાઈ છે જે રેર કુમાર સાનુજી અને ઉદિતસિંહ ઉદિતજી વગર ગાય છે તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કોઈ શબ્દ નથી એમના માટે એમની સિંગિંગ માટે એમની કેરિયર માટે સોળ વર્ષથી કુમાર સાનુ સાહેબ જેવડે ગાય છે સો ધન્યવાદ એમને પણ અને યસ આજની શામ એક અલગ લેવલ ઉપર જશે અને લોકોને આનંદ આવશે એ હંડ્રેડ પર્સન્ટ મને વિશ્વાસ નજર કે સામને કાર્યક્રમનું આયોજન અજીતભાઈ પ્રેસિડેન્ટ ઓફ ઓરિયન ક્લબ ચીફ સેક્રેટરી કેતનભાઈ રાકેશભાઈ શાહ સેક્રેટરી અને ત્રિવેદી સાહેબના સહયોગ વગર આ પોસિબલ નથી સો થેન્ક યુ વન અસ અગેન ટુ ઓરિયન ક્લબ એન્ડ ઇઝ કમિટી મેમ્બર્સ ધન્યવાદ કરું છું ખૂબ જ સરસ આયોજન આપ જોઈ રહ્યા છો કેટલો લોકો આનંદ કરી રહ્યા છે મને એક જ વાત એટલા માટે કહેવાની અત્યારે અહીંયા જરૂર લાગે છે કે કુમાર સાનુજી પાસેથી મને શિક્ષા મળી છે અને કુમાર ની સામે મેં જ્યારે પહેલું ગીત રજૂ કર્યું એક બે લાઈન હું સંભળાવવા માગું છું મેરાદ મુજે આયા હૈ નજર મેરા ચંદે આયા હૈ નજર હે રાત જરા થમ થમ કે ગુજર રાત જરા થમ થમ કે ગુજર છાયા હૈ નશા મેરી આંખો પર છાયા ન આંખો પર હૈ રાત જરા થમ ગુર રાત જરામ થમકે ગુજર મેરા ચાદ મુજે આયા હૈ નજર થેન્ક યુ વન સેકન્ડ થેન્ક યુ आ, सबसे पहले तो मैं अहमदाबाद की बहुत बड़ी लवर हूँ क्योंकि अहमदाबाद में म्यूज़िक लवर हैं और जहाँ म्यूज़िक लवर होते हैं वहाँ पर आकर बहुत अच्छा लगता है और ऑडियंस जिस तरह से रिस्पॉन्स कर रही है आ, उसके लिए मैं उनका शुक्रगुज़ार हूँ और धन्यवाद करती हूँ हमारे देवान शाह जिन्होंने मुझे यहाँ इनवाइट किया इस शो के लिए और आ, बहुत इन्जॉय कर रही हूँ उनसे ज़्यादा मैं इन्जॉय कर रही हूँ एक्चुअली आज ही मैं उनसे ये कहना चाहूँगी कि जब कोई बात बिगड़ जाए जब कोई मुश्किल पड़ जाए तुम देना साथ मेरा वो हम नवाज तो ऑडियंस जो है जनता जनार्दन होती है और आई ऑलवेज लव ऑडियंस मेरे दिल में बहुत रिस्पेक्ट है और ऑडियंस की बिना कोई भी सेलिब्रिटी सेलिब्रिटी नहीं है एंड और मुझे ऑडियंस बहुत प्यार करती है और मुझे यकीन है अहमदाबाद में आई हूँ आप सभी के दिलों पर मैं ज़रूर कुछ ना कुछ छाप छोड़ कर जाऊँगी